ઠંડી ભાઈ હું જોમી છે, હું ઠંડી જોમી છે. એક બાજુ ઠંડી જોમી છે અને એક બાજુ તહેવાર આવી ગયો પાછો. આ ઉત્તરાયણ આવી ગયો, ઉત્તરાયણનો તહેવાર ભાઈ. ભાઈ કોક કોક તો વળી પેલા ધાબા પર ચડશે પતંગ ચડાવવા, જણો જણો છોકરો. અને પેલા અમારે તો પેલો રહ્યો ને પેલાનો બલ્યાનો, એ વાળી જોતો જ નહીં, અધર સણીનો આમ ડોળા જ અધર રાખશે અને દોડ દોડ કરસ પતંગ. એ તો કોઈ પતંગ તારા હાથમાં આવશે લે, હું કાં દોડું છે ભાઈ. આ ઉત્તરાયણ આવી છે તેમાં આપણે તો કોઈ ઘેર બેઠા ઉત્તરાયણ કરવી છે, પણ આ ઉત્તરાયણના તહેવારમાં એક સેવા કરવી છે. દર વખત સેવા કરીએ છીએ અને અમારા વખત વિચાર એવો જ છે, પોચ ભાઈ છે અમે તે વળી આ ઉત્તરાયણ ઉપર આ ટીણિયાને મોકલ્યો છે પાછો, પૈસા લઈ આલે તાર કાકાના તાર ભા પાણથી, ત્યાં કૂતરોના લાડવા બનાવે છે કે તે કૂતરોને વળી એ લાડવા નખે તેટલું વળી પુણ્ય મળે, પુણ્ય મળે ત્યાં ટીણિયાને કહું જા જે પૈસા આવે એ લઈ આય, અને બીજા વળી હું કાઢું લાડવા બનાવી ના કૂતરોને નખે વળી તો એટલે વળી સેવા મળે કે. અને વળી થોડું પેલું શું કહેવાય ખીસડો બનાવે છે તે કૂતરોને નખું. હા હવા છૂટ્યો છે, શાનનો જોતો તો શાનનો જતો તો હવા આવે છે રખડતો રખડતો, કલે જલ્દી આવું તો પછી મારા ગામમાં જવું છે. પણ બેસી રહ્યો પાછો એના બા પહાનો બધો ભાગ. એટલે આ કેટલા ગયો તો લેટીના
બાપા આ તો પાછું બધા કોમ હોય કે કોમ બે હેવો ને કોમ બેઠા હોય પેલા કે હું આ કોમ કરું છું ને.
તાર ભાભી કાં હતા, તાર કાકો કિરણ કાકો અને વીરો કાકો બધા હતા.
બધા ભેગા હતા, ઘેર જ હતા, બધા બધા ભેગા હતા, એ ભેગા થયા બધા.
હા, અને બલો હતા,
એ તો શું કરતા હતા
પૈસા આલ્યા કે ના આલ્યા વાળા?
વાળામાં હતા.
હા હા હા, એટલે એ તો પેલું બેવાનું કોમન, પણ હું કહું છું પૈસાનું પછી શું કહેતા હતા?
હા, પૈસામાં જો શું થયું ખબર છે?
હમ
એ કી લે વધુ નહીં, જે મળે એ આલે બાપડો બધો.
હા હા બરોબર છે, તો બીજા તો આપણે કાઢી દઈએ જે હાલે હેડ
હો આલે કોઈ હો આલે પચાસ આલે એવું કર્યું. એક પેલા બલજી કાકા તો વળી એ ભા તો ત્રીસ રૂપિયા લે.
ભાત હોય ત્રીસ રૂપિયા જે હાલે, એટલે ફૂલ નહીં તો ફૂલની પોકે કશો વાંધો નહીં.
આમાં બધા પાંચસો થયા ને પાંચસો ને ત્રીસ રૂપિયા થયા.
લે પેલા થેલી લેતો હોય ને મોય પેલી તિજોરીમાં પૈસા નહીં પાંચસો બીજો લેતા હોય એટલે આપણે લાડવાનું ભેળકું હું લેતો આવું અને તેલ ને બધું લેતો આવું.
હમ લો ભેગા કરીને આલું તો.
હા હા, શું કીધું?
હા
જે હાલે હાલે આપણે તો કોઈ શું
હા, અરે પેલો કળાઈ નહીં બધા આપણો સને કોને લાવશું?
તો લઈ આવીએ જ પેલા પેલા એના એનાથી લઈ આવીએ, પૈસાનીથી લઈ આવીએ, એ બધું લાવીએ છીએ.
તારે તો જોશે પાછું લોબુ.
તું જલ્દી લાવે ને, હું નીકળું એટલે પેલું ભેળકું લાવવું પડશે પાછું લાડવાનું.
હા, થેલી લાવી છે.
એ હા હો, થેલી લેતો જ હોય તો કે ના હોત રવા દે, ગોમમાં લેતો આવું લુગડાની બીજી.
અરે હોભળો છે.
એટલે આ શું છે બાયડી છે ને?
અરે હું
લા
ઠેલી કોણ જડી?
રવા દે ને થેલી તો હું ગોમમાં લેતો આવું છું.
છેલ્લી કોઈ.
હું કહું છું હો બેટા, આજ તો થોડું કોમ છે ને એ તનું ઘરનું પાલી દેજો.
હા.
પેલા આપણે ઉત્તરાયણ છે કે પાછી તહેવાર, તે વળી પેલા લાડવો બનાવવા છે કૂતરો માટે, તે
ઓ
બસ જો જો જેટલો કૂતરો છે ને બધો નાખ્યો છે સેવા મળે.
નક્કી એટલે સેવાય મળે, બે કોમ થાય ને.
પૂન મળે. હમ હમ એ હા
શું કીધું? એટલે તમે થોડું કોમ વહેલા પાલી જાઓ એટલે કે હું લેતો આવું અટાણું બધું. હો
એ હા.
હા તો તમે જઈને ઝડપી આવજો.
એ હા હો, એ હા.
દાળ ભાતના રોટલા બનાવી દઉં તાર, ફટાફટ પાર આવે કે.
પણ રોધવાનું તો પાછું રોધે છે, પણ પેલો છે તો પેલા હેતમ પર ઓટો મારી આવીએ.
હવે આજનો દાડો હેતરમાં નહીં જવું, લાડવાને બનાવવાના ચેરા પાર આવશે.
પેલો ભૂંડ પેલો બધું ગોદી કાઢે છે, બધું પેલો લસકો આવ્યો છે મકાઈને બધું, તે બધું શાક ગોદી કાઢે છે બધું.
તે તમે એકલા જતા આવો, હું ભેંસોને પાતી આવું.
હા તે કરે બધા લાડવા બનાવે ને તો પછી થોડું ઝડપ રાખજો.
હા.
ખરેખર ભાઈ લાલ મરચી ખાઈએ ને એટલે વાતો જ અલગ છે. આ બે લાલ મરચી શાકમાં નાખી એટલે શાક તમતમતું, હા શાક તમતમતું થઈ જાય ભાઈ. એટલે કીધું ત્રણ ચાર મરચો લઈ જાઉં અને શાક બનાવું તો શાક કે પછી કઢી બનાવીશ. ના ના હે હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, કાલ હવારે ઉગશે એ તો ઉત્તરાયણનો દાડો. Share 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 share. એ કાપ્યું. માની શોખ ઘણો શોખ હતો ઉત્તરાયણનો ભાઈ, પણ ઉત્તરાયણના શોખ બધા મળી ગયા. હા ઉત્તરાયણના શોખ બધા મળી ગયા. કે અમે ચાર વાગે વહેલા ઉઠે ભાઈ. અમારે ચાર વાગે આપણો પહેલો એકલાનો પતંગ ચકતો હોય આકાશમાં, અને ચરકાટ લઉં, ચરકાટ એટલે સરળ સરળ બોલા. ના ના, અને બધાને હું ગમતથી હું ઉઠાડી દેતું. હા, અને આવડું મોટું ગટું લાવતો, આખી રાત આખી રાત એકમાં બેઠું, પાછું બીજા બેઠું, અને આખી રાત કાઢતો એવી રીતના. હા, કલાક હું ચાર વાગે ઊભો થઈ જાઉં પાછું કઢી બડી બનાવી પાછું. હવે સારું, હવે ઉત્તરાયણ આવે છે ને હમણાંથી પાછો બે ત્રણ મહિના થયા અમારે છોડીને ઘેર નહીં ગયો. ના ના, આમ તો સારું જો જતા હું તો એને ખબર લેતા હું ને વેવાઈને ખબર લેતા હું ને જમાઈને ખબર લેતા હું. એમ કરું તને મરસો બરસો ઘેર મેકું અને નેકરું છેટ અહીંથી સો કિલોમીટર છે વેવાઈનું ગોમ મારતો, તે છોડીને બોલીને ભેગો થતા હું. લાવ એમ કરવા દે.
મારી માની છોકન ઢેસણમાં વાયો વાય એમ હેડાતું ને આ છોકરાને કહું લ્યા થોડું બંધન બંધન કરો આ શિયાળાનું. મારી માની છોકરાને આમ ઢેપે ને ઢેપે આ બાપાને ગુંદ આલ્યો વાટકામાં તો આમ હેડે ના ધોકા શું લેવાના આવે છે તાણે. પણ મારા બેટા છોકરા બસ એ રવાનું કામ થાય એટલે નીકળી પડે છે ખાવાનું પીવા બૈરીઓ ને બેદો. પણ આ બાપાનો વિચારતા નહીં. આ પોણી બોણી શિખર ભરી છે કે નહીં ભરી મોય?
કરવા ભાઈ બરાબર ભાઈ,
અલે હા, મજા મજા મારી ભાઈ મજામાં.
શું કરતા હતા તે?
કહું થોડું આ છોકરો મારો બેટો ખેતરમાં જતો રહ્યો, તે હું ના હોય તો તને થોડો ઓટો મારી દો, થોડું ઘરનું આપણે પછી થોડાક થાય એટલે ઓર રાખવી પડે, છોકરાને શીખવાડવું પડે અત્યારે.
ઓ હા, સાચી સાચી વાત છે. આવા આવા મારે આ ઉત્તરાયણ આવી હતી તે મારે કીધું
ઉતરાયણ તો બરાબર, પણ કોઈ ડોશી બેને કોઈ બંધન બંધન કર્યું છે કે નહીં? બસ
ના ના
લાડવો બાળો હોય તો મેથી વેચીનો પડ્યો હોય તો ના હોય તો કોક દાડો પોકાડ્યો પાછા બસ.
કશું વાંધો નહીં, ચિંતા કરશો ના. આ તો મારા મરસો વેણવા જતો કીધું કઢી બડી બનાવો. પછી અમુક ટાઈમ મારો અચાનક વિચાર આવ્યો કે ઘણા ટાઈમથી મારા ઘેર છોડીને ખબર કાઢવા ગયો નહીં અને વેવાઈની ખબર કાઢવા ગયો નહીં, તે આ હેડ્યો છું ખબર કાઢવા.
હા હા, એવું છે.
તાણ હા, અને
હા, જતા જતા જતા. હા, અલ્યા સોળની કણારો થાય છે મારી માની છોકરાને સોપડો ખોટો હોય ખોટા કરતા છે હો. હવે આગો
કૂતરા આબા છે, એટલે કૂતરા હરકાય પથરો લેતો જતો.
ખબર કે તારી સોળી મારી સોળી જ કા તાણ બસ તે હેડ કે હું એ તાન નર્વસ છું જે કહું ખબર હું એ કાઢું કે એને લાગે કે જો ના મારે ખળવો ભાઈ.
હા હા, એ વાત સાચી છે. તો એ વાત એ વાત સાચી. હવે કૂતરાની ચિંતા નહીં, હંગાત તું આવતો હોય હવે ચોખ્ખું છે તે આવતો હેડ તો બે જણા બધા પાછા ઉતરીએ.
હા અરે ને બંબુ જેવો હંગાતી જ છે તે કામ. હા હા, વધારે પાછા તો તારો વાંધો નહીં, રાત રહેવાનું થાય તોય ટેન્શન નહીં મારે, તને ઘેર હું કામ છે ને વાપર કે બે જણ આવ્યું છે કે ખાવાનું થોડું હાલ તારી એકલાને કર્યો ફોનમાં તો ના.
ના રાત નહીં રહું, ખાવાની ચિંતા નહીં. ફોન કર્યો જ નહીં, એ તો જઈને બની દે.
એટલે આ તો છોડીને કે મારા બાપુ એકલા આવું છે પણ કે હંગાતી ભાસ તે ફોન કરીને કહી દે લે તું ફોન.
નહીં ફોન નહીં કર્યો, ફોન નહીં કર્યો, રવા દે કે નહીં કરવું
હા નહીં કર તો ખાવાની ખબર પડે કઈ વન બનાવવાની.
એ તો ત્યાં જે બની દી યાર. તાર ખાવાની ચિંતા કર, ખાવ ખાવ કરીશ.
હમ હા તો બરોબર વાંધો.
લે
અને કે કોઈ વધારે જાજુ નહીં બનાવ કે થોડો શીરો ને મગ ને એવું બધું થોડુંક કે બનાવો, કોઈ વધારે નહીં બનાવ, પૂરીઓ બુરીઓ ને બે બે ચાર ભજીયા હોય તોય ઘણું થઈ જાય. આપણે વધારે કે ના બનાવતો છોડીને કે.
રન મને હાબુ તારો નહીં, હાબુ તારો રવા દેજે.
હા ના, તારી છોડી મારે આબુ પડી યાર, ઘણો દાન થાય છે.
ખાવાની જ વાત તો કરીશ.
તો વળી પેલી વળી કહે છે કે મકાઈ વાટજો. હું મકાઈ વાટ? આ કાલ પેલા બાપાએ પૈ દીધું છે મારે બેનું બસ હું મકાઈ વાટ? આ બેહોન હું ખવડાવવાનું? એક તો કે હું બેહોન પોણી પૈને આવું તો એટલા કરી વાટજો. હું વાટા આમાં તો આ હેઠો થોડુંક વાટવા દે એટલા કરી આવશે કે શાણા આવશે શિખર. પેલા હેઠા તો તે બાજુ થોડું વળી વાટીને આવ્યો છું, મેકીને આવ્યો છું. સારાના ને બારાના હા ડખા છે ને બેહોન પોણી પાવાનો. એટલે બસ જઈને ના પોત પોણી હવે દાંતેડું લઈને આવે તો સારી વાત છે, પણ વાંધો નહીં હેડો. એટલે તો પોટલી જેવું તો થઈ ગયું હે.
લે ચાર કરી દીધી કે નહીં?
વાઢી તાણ શું કરો તમે વળી બેહો પણ પછી ના પાયો તો ના સારું તાણ.
હવે હું ભેંસે પાઈ દીધી ને સોણે ભરી દીધું ને તમે આટલી જ ચાર કરી?
પેલા હેઠો વાટીને આવ્યો છું, આખું હેઠો વાટીને આવ્યો છું, ખાલી બોધવાની જ છે હવે.
ઓહ,
અને મકઈ તો પઈ દીધી છે બાપાએ કાલ.
કે મને થોડી ખબર હતી એવી તાણ. લે હેડો પઈ ફટફટ ચાર થઈ ગયો તો લઈને ઘરે જઈએ, લાડવા બનાવવાના પઈ બાપા લોકો.
હા તમારે તો સારું, હું વાટીને મેં કે ઉપાડીને ઘેર હવે.
હેડો કે પેલા લાડવા બનાવવાના એટલે ઉતાવળ છે, નકર હું ના ચાર વાઢી દે.
હા મને ખબર છે પેલા બાપુ આવશે કે આ શું જ્યાં તો પેલો મુઠ્ઠીઓ તળવાનો છે ભાગવો પડશે ને લાડવા બાડવા બનાવવાના લેજે.
હેડો ઘણું કોમ હેડો.
છે
લે હળો તાણો આ ટાણું લાવ્યો છું. અલે ટીણિયા, એ ટીણિયા, કોઈ જ્યાલ્યા આ પેલા હેતમ છે બે જણા બાયડી બે જણા સાર લેવા ગયો છે. આ લાડવા શી ક્યારે બનાવશે આવી? ચાલે હાલો બધા આવી બધું કરી દો. ભગવાન તળાવ દટા કરતો કરતો પાછો અટાણું લઈને આવ્યો એટલે લાડવા જલ્દી થઈ જત પાછા. અલ્યા તારી વેવાઈ નહીં આયા? એ આવો આવો, રોમ રોમ, એ આવો આવો,
હવે ઘર ઘર તો પેલી વખત તો ખાસું આગળ તો હમણાં જ આવ્યો ઘર ખાસું બદલી આવ્યું
બેહો બેહો. હમણાં જ બનાવ્યું ઘર તો.
હા,
હા બેહો
ઘર કહું છું.
ઘર તો
ઘર પ્રમાણે ખાવાનું તો પાછું બદલવાનું છે કે એ વખત તો બાજરીને રોટલા ને કઢી ખાતા હતા.
અલ્યા ખાવું ખાવું હા કાકા શાંતિ રાખ કે ખાવાનું બંધ છે તાન. હું આ તો મારે સોડી તો સુખમાં
ના ના બરોબર.
અચ્છા જમાઈ મારે સોડી છો તાન,
વેવાઈ આવો,
એ શાકભાજી બાકભાજી લેવા જાય હોય કે આપણે કે મહેમાન આવશે તે ખાવા માટે કોઈક બનાવવું પડે.
બે બે પાછા.
મારે સોડીને કીધું જમાઈ શું જા
હા એ તમ જો છે હાલ જ જોઈએ હમણાં.
ઓ
હા બે પણ હું બોલાવું. હા અલે ટીણા, એ ટીણા, અલે તારા હારો ને આયા છે, એ બાળી તાર બાપો ને આયા છે.
એ તો વાંધો નહીં.
પણ પોણી લાવો.
હા
તો બે વાંધો નહીં, પોણી બે હક.
હા, હારું વાટમાં હું પડી રહ્યું મિલજો.
હે લાગે હા પેલી રહી જેસીબી નહીં આવતું રિમોટ વાળું, એનું રિમોટ લાગે છે.
ઓવા
લ્યો અડશા મારા યાર છોકરો લઈ જાય છે તે મારે તો લોટો.
હા આવો આવો.
આ પેલો છોકરો અમારે પેલો જેણો છે ને,
આ છોકરો જ ભાઈ અરવિત્રો હોય તો અરે વાહ,
હે ભગવાન, હું છે કે શાંતિ વેવાઈ,
બસ શાંતિ. હું કહું કે બે જણા ખાવા વાળા છે એમ કહેજો.
હા, ખાવાનું ના કહેવાનું હોમાંથી બનાવશી તું ચિંતા કરો.
એમ નહીં ઈવાને એવું લાગે વળી કે જો એક ખાઈને આવ્યો હોય ને એક ના ખાધું એટલે ઈવાને ખબર ના હોય કે આપણા મહેમાન આ જોણ્યા છે.
એ વાત સાચી, કશું નહીં કહે તો
હું છે વેવાઈ વાવેતર બાવેતર
વાવેતર તો
વાવેતર તો ઈ ન વરિયાળી છે.
આવો જમાઈ આવો આવો
અલ્યા હા તમે શાંતિ બસ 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 બસ.
એ તમ જો
હા બેટા મજામાં છે કા?
હો
બાપુને
આવો
હા બસ બસ.
મજામાં બાપા?
આવો બેટા, મજા.
ચા પાણી કરે?
ના કહું છું એ કરો અને પેલા અટાણું લાવટી ના આવે તે જલ્દી બનાવી દેવડો.
લાયા લાયા બધું?
ઓ લાવ્યો છો, શું કીધું?
એ હા
ખટકો રાખો થોડો.
હા હા, વાર નહીં લાગે તો પણ ગેસ ઉપર તો આપણો લાયા છે ને બાટલો આપણો.
હા ઓહો ઓહો. અને પેલું પેલું છે ને મશીન, એના પેલું કરતે જલ્દી હળો.
હા હા,
હા
જોયું વેવાઈ કેટલો સારો છે.
હમ
આવતા આવતા તો ગોમમાં જઈને હટાઈને લઈ આવ્યો. ખાવાનું બનાવવું પડે.
ખાવાનું એ તો બનાવું લે, તું ચિંતા ના કરે, ખાવાનું ખબર જ હોય બધી કે મહેમાન આવે.
કહું થોડી વાર લાગશે, ચાલશે કે ખાવામાં
કશું હતું
હા
ખાવામાં થોડી વાર થાય ચાલશે?
કશું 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 હતું કશું હતું કશું હતું નહીં.
હા
એમ નહીં, વાર તો હતો ને ફટાફટ તમારા પાસે પાસે મોડું થાય કે બેહોન બેહો દવાને એટલે થોડો ખટકો કઈ આપણે શું કા
હાલા પેલા લાડવા બનાવે છે કે એટલે લાડવા કે ખટકો કરજો, પેલા લાડવા જલ્દી બનાવો.
મારી માની છોકરા આજ તો ચાર પાંચ ઠોકી જ જવા.
અરે ખાજે પણ શાંતિ રાખ કાલ.
હો વેવાઈ લાડવા
કહું ખસખસ કીધું એટલી બધી કાલ આવ્યા છો, થોડી માપની જ લાવીએ કે.
વધારે તો ચાલશે, થોડી ઉપર નાખી દેજે વધારે ખસખસ હો. હું આને પેલા જીએ ચોખાનું ચોખા જી છે ન બનાવો. હું કીધું? હા
હા
મારી માની છોકરા તારે તો જમાઈ જમાઈ વેવાઈ જબરજસ્ત ચોખાજીના લાડવા બધા.
અલ્યા ખાવામાં શાંતિ રાખ, બનશે એટલે ખાજે કે ખવડાવ.
આપણા ઘેર આવી આપણને ખબર હતા એવું બીજું કઈ.
ટીણા, એ ટીણા, અલ્યા બાયડીને કે છે પેલા ગોળના લાડવા બનાવ, બધું ખોડના ના બનાવ. હું કીધું?
હા હવે પછી શરદી થાય. હા શિયાળો કરો, ગોળનો આધારો શિયાળો છે કે ઠંડીનું પાછું
ઓ ગોળ ગોળ ના હોય સારું.
ઓ
શરદી બધી.
ઓ બેટા, કોઈ પેલા ગોળ છે ને એના હારા બનાવો લાડવા.
હમ
હું કીધું?
એ હાર.
હા હા થોડો જલ્દી ખટકો રાખો.
ખોળ
હા.
ઓ આ ખોટું ટાઈમ.
હા એટલે છે પછી તમારે મોડું ના થાય, આ એકતાનું બેસો ને બેસો ને આ તે બધું કરવું પડે.
ઓ હારું. હા એટલે
જરા ભાઈ એટલી
વેવણ પછી ઈવન આ વચમાં
મને નહીં ખબર હોય એમાં જો કે એ
એટલે એ મેં વાપર્યું તું પણ મને પાછળથી મને કીધું કે હા જો તો બરાબર, પણ કે એમાં ભગવાનનું તેડું આવ્યું હારું શું થાય
હા જો ના જો બોલ, ખાલી એટલું કીધું કે ટીણિયાન બાપાને ફટલીને જતો રહે.
માણસનું કોઈ નક્કી જ નહીં ભાઈ.
એટલે હારું નક્કી નહીં અત્યારે માણસનું નક્કી નહીં. અને ખાતા ખાતા માણસો મળી જત ઘણા નહીં મળી જત.
હા એવું જ થાય સારું, પણ
અલ્યા તું ખાવાનું વારંવાર નો ભૂકા દીસ, ખબર નહીં પડતી નહીં. શાંતિ રાખ, ખવડાવશે.
હા તે નાતા નાતા
હવ ના તો નથી ચાલે.
હા મોણસનું તો કોઈ આગળ નક્કી નહીં. ટીણા ભાઈ, જેટલી વાર છે ખટકો કરો હળો બધા મહેમાનોને પછી તો હોય ઈવોને પાછું હા મોડું થાય.
હા બાપા, એ તો પેલો થોડા એક નહીં, થોડા
કેટલા બનાવે છે
હા
થોડા વાળવાના બાકી છે, પેલો હિતે વાળ દે.
ખાસા બનાવે, ટોકર બન ટોકર ભરીને બનાવવાના
હાથ ધોતો હું, હાથ ધોતો
કે છે કે આમાં બે ત્રણ છોકરો છે તે કે થેલીમાં થોડા હાલે.
અલ્યા ના લઈ જવાના, ખાજી દબાઈ એટલે એ હૈયું ચડ્યું હર પગ ટકતો નથી.
કહું છું. હે ભજન લાય.
હા ભજન ભજન તો જબ્બર અમે કરીએ હો.
હા
એ તો ખાતા ખાતા વાતો કરી છે ને ખાતા ખાતા ભજને કરી આવડે તો બે કર્યો મનીએ તો
ના ભગત કરે. હા હા
તે પાછું થોડા બાકી હતા વાળવાના, તે પાછું ભરીને લાવું તગારા.
ખાતા ખાતા ગઈએ
ઓ લાગ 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 જલ્દી લે.
હવે તમે નાખ્યો
હા હા જલ્દી લા,
ખાવાનું નોમ ના લે, બધું નોમ લે,
ખટકો રાખો ટીના જલ્દી, બધા ટેમ જાય છે. કોઈ સેવામાં
ખવડાવશી લે.
ના
થોડું મોડું થાય તો હા તે ભાઈ તમે પણ આ તમારા હંગાથી છે એટલે યુવાનો ખોટું પાછું
હા કશું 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 હતું નહીં, કશું નથી, એ તો ખાતો જ નહીં.
ના ના મોડું
શું હમ અને આ તને ખબર છે, એક વખત ઊંઘું થઈ જાય ને તો પછી નકમ
શાંતિ રાખ.
અરે પીડાઓ લાવો કે ભાઈ આવો
પડે છે. ખાવ શું કે
હા તો પણ શાંતિ રાખ, ખવડાવશું તને.
બેટા.
હમ બોકે લેતા જજો ઉપર, એના ઉપર કોઈક બોક દે પાછી.
હમ
દાળ ભાત તો કે
દાળ
અને પેલો ગેસ બંધ કરજે,
બધું બનાવશી લ્યા, શાંતિ રાખ કે.
આ કઢાઈ ઉતાર દે.
બની જાય
આવ
હો બની
લાડવા બની જાય.
ઓ
બનાય બનાય.
ના ના,
હા કા એ ભાઈ તો તમે બે આવો, ફેંકી આવું.
આવ
હા, થોડું મેં લેવું નક્કી આવું. હા
પછી ખાવાનું આગળ.
હા, જો
એટલે હું નાખ્યા છો?
આ લાડવા નક્કી આવું.
ખબર કે ભાઈ તમે કૂતરા બુતરા હેઠા કર્યા છે લાડવા નાખવા તો?
હા ના, એવું નહીં, કૂતરે હેઠા નહીં કરે. આવું તો ઉત્તરાયણ છે કે હવે તહેવાર ખરો કૂતરાનો, એટલે કૂતરો માટે લાડવા બનાવે છે તે.
આવો આવો, હારું હારું હારું, પુણ્યનું કામ હારું.
હા, ઓય ભાઈ, મુકો પુણ્ય કરીએ કે એટલે સ્પેશિયલ આ લાડવા તગારું ભરીને બનાવે છે.
હા
મુકો કૂતરો નક્કી છે એવું, એટલે એટલું વળી પુણ્યનું કોમ મળે.
નાખ્યાવ નાખ્યાવ નાખ્યાવ.
હો તમે બી. હો, અને બાયડી તું છે ને આપણા પેલો ભાત મેલ ને દાળ ભાત બનાવે એટલે કે હું આવું હાલ છો. તમે વેવાઈ બી આવો બે એટલે મિનિટમાં આવો, હાલ જ આવો,
હારું તો હળો
આ પછી ઓર ખાવાનું મોડું થાય, જલ્દી આવજો.
જલ્દી બનાવો તમે ખાવાનું એટલે.
અરે આમ ઘણા સાખી સાખ્યા તા કે
સાખ્યા છી તું કા આટલો ખડક પદુડો થાય છે?
અમારે તો દર વર્ષે બનાવવા કાકા.
ચલો બાબા, અમે થોડું દાળ ભાત ને બધું બનાવી થોડું લાડવા તો
હા તમારા દાળ ભાત જ ખાવાના, લાડવા લાડવા શું કરું?
અરે માને છોકન વાઘા મોઢામાં આયેલો કોળે હું તો શાનનો આમ આમ હાલ હમણાં લાડો વેવાઈ હાથમાં લઈને સખાવા આવશે.
હા
આ તો કે નાખ્યો કૂતરો લે.
અરે આ બધી જગ્યાએ આબરૂ કાઢી છે, એકણ આબરૂ કાઢતો ના. બે શાંતિથી ખવડાવું.
અરે ખાવાનું ખાવાનું ના હોય કે
એ ખાવાનું પટી ગયો, કૂતરો મારે લાડવા બનાવ્યા
દાળ ભાત તો કોઈ ખાવાની વસ્તુ છે ને.
છે, જે હોય ખાઈ લેવાનું.
અરે માની છોકન લાડવા તો લાડવા જ હોય કે કૂતરો ના હોય કે માણસો ના હોય, લાડવા તો લાડવા જ હોય કે. ઊભા મેં લ સડ્યા છે ભાઈ, કોક બોનું કરવું પડશે. હા વાઘો, હાલો પેટમાં થોડી પીડ આવે છે,
આવ. હા
પેટમાં કહું થોડી પીડ આવે છે તે
તે હવારે જઈને આવતો હોય તો
હા જો તો પણ અમુક લાય થોડી પીવા
પેલું ડબલું પડી ભરીને જા.
પેલા હોમાં એન્ડમ હું હાલ આવે.
હવે ચાલે ચાલે, ફટા પાછો આવજે પાછો.
હા
હવારે જઈને આવતા નહીં ને હા તારે વખત તાને હું
તાણો ભાઈ, આ તહેવાર ઉત્તરાયણ છે તે સેવા તો કરવી પડે કે ભાઈ. આપણે તો માણસો ખાઈ લે, પણ આપણો જે અબોલા પક્ષી હોય, જનો જનાવર હોય, શું ખાવા જોઈએ તાણે. લા હેડા, આ મેલ્લા મેલ્લા બધા ફરું છું, આ મેલ્લામાં આવ્યો છું વળી ઓય વળી કૂતરો છે એમ દેખાતો નહીં. હા, આ પથરો હારો જ લાવ્યો ના પર મેલવા દે લાડવા બે. તે વળી છે ને કૂતરો બૂતરો આવશે તો ખાઈ જાય. એ આ ખુલ્લામાં દેખાતો જ મેલા દે એટલે કૂતરો થઈને નીકળશે એટલે ખાઈ લે. એટલે હેડ આગળ જવા દે હવે પેલી કરજો.
હા અરે એ માની છોકરાને કોઈક ભાડી જાય પછી કે હા પારકા ગામમાં વેવાઈનો લોસો થઈ જાય. હથળ હંગાતી જ રાખું છું હું, ગમે ત્યારે કોમમાં આવો. વંસલા ને બગલા રંગે રૂપે.
બા, શું કરો છો?
હા મજામાં? એ હા પાણી વાળો છે, બરાબર.
પોણી વાળી છે. હા, પોણી વાળી છે.
વાળો વાળો. હા છોડીને આવ્યો તો થોડો ઓટો મારતા આવું કહું.
એ હા.
હા મારે વાઘુભાઈ છોડી શકા?
ઓ
હા તમે પહેલા જ ભાઈ નહીં કા?
અલ્યા ફાટ્યો.
હા ફાટ્યું ફાટ્યું જી આવજો. હા છોડી. હા હજી બે ત્રણ વેણવા પડશે,
એલા મેલ્લામ તો બધા જેટલા બાજુ વાહ હતો ને બધા જેટલા કૂતરો હતો એ બધા મેલ્લા, બધાનો લાડવા. હવે વળી આ આ મંદિર છે તો મંદિર મેલવા દે, કારણ કે કૂતરો હોય અમુક વખત હોય છે. હા હા, મહારાજનું મંદિર છે. એ ગોગા મહારાજ, એ મા શિકોતર, આ તહેવાર છે એ અવનો તહેવાર સુખ શાંતિ જાય એવી પ્રાર્થના કરું છું. ઓજ મેલવા દે એક, એટલા કૂતરું બૂતરું ગમે ત્યાં આવે ને કઈ ટીપણ મેળવા. હા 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 હા, હજી હવે ત્રણ ચાર વધ્યા છે ને એ વાળી પેલા પેલી કુંડી શીકણ મેલું વળી. એ ત્રણ સેવા તો કરવી જ પડે કે આપણે તો ગમે તે કોકના પાંચ ઘેર જઈને ખાઈ લઈએ. કૂતરો બાપડા શું ખાવા છે રાણી વળી.
હજી બે ત્રણ સીટે ઠાક પડશે કે
હા, બે ત્રણ વધ્યા છે. હા, ઓય વધારે કૂતરો હોય છે, ઓય મિલ દેવા દે એક વખત તો. હા, લે ત્રણે ત્રણ આ શેલા. લે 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 લે. હા, લે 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 લે, આ મેલું તો ખાઈ લેજો. હા, અરે લે, હા ખાઈ લે. હેડો, એ તો મારે
તારા તમારા કોમના નહીં, તમારે તો ગોમમાં ગમે તે કોક ખવડાવશે. હા નહીં એઠો નહીં કરે, તમારે તો આખા ગોમમાં ગમે તે કોક ખવડાવશે, મને કોણ ખવડાવે?
હા લડશો નહીં. આ મારો બેટો કૂતરો લડે છે. આ પેણે થોડા લાડવા નાખ્યા બે ત્રણ તો ખા તો ભેગો થઈને ખાતો નહીં પણ લડે છે, કોઈને ખબર ના પડે એમ બસ ને ખાવા દે.
હા હા એ આવી ગયા.
એ હા, જઈને આવ્યો લાડવા પેલો કૂતરોનો મૂકવા જતો.
સારું સારું સારું. આ ઉત્તરાયણ દાડા પુણ્ય પુણ્યનું કામ સારું.
લા હો બેટા, ટીના લે જા લઈ લે આ ચાદર ના તગર
આ મારી શિખર બોકડીઓ છે એટલે જ જો પેલો
લે, આ ધોઈ નાખજો. હા, શું કીધું?
હમણાં ખાઈને વાહણ ધોઉં ને એટલે ભેગો ભેગો થઈ દઉં.
અને હવે ખાવાનું જલ્દી કરો વાળો, કટકો કરો વાળો જલ્દી. અત્યારે બાપા એમ કરી દઈએ.
દાળ ભાત ના થોડો શીરો બનાવ્યો,
હા, વાંધો નહીં હો, જલ્દી કરો હા. અને અને સા ના આવે તો મગાઈ દો ગલ્લતી કે પછી.
બની ગયો ખાવા ઉઠાડ. બની ગયો કહું, ખાવા ઉઠાડજો.
એ જોજો પાણી ઢોળો ના
હા હા, પીવું તો પોણી.
ના પાણી પીધું.
એ હા, થાક લાગ્યો. એ આવો, બે બે બે, ના લે, બે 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 બે, હું તો પાણી પીવું છે.
બે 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 ના બસ બસ કોણ નહીં.
કોણ જોતો લ્યા?
એ થોડો બહાર જવા તો પણ એ વળી પછી મારા પેલા એ મારા ફઈ
તમે બે હું પેલું
મારા ફઈ નહીં,
ઓ
મારા બાપા ને એવાનો ફઈ થાય તે હજી સુધી વળી હોય ઓળખોણ હગું રાખ્યું છે કે તે મને કે લે ભત્રીજા કે આવ્યો છે તે કે થોડુંક ધોચ્યું ને પહેરાણ કે લેતો જાય ઓઠમણું ત્યાં ધોચ્યું હાલ.
હમ ધોતી આલી.
હવ
સારું સારું સારું, ધોતી પહેરો તમે તા.
હા હા બીજું છે
બીજું શું ખાવાની તૈયારી કરીશ,
હું તો કહું છું તને.
ખાવાનું બનાવું. ખાવું ખાવું કરતા ના પાછા.
હા
હા વે ભાઈ
હવે કે કાઢો કે આમાં કે વાંધો નહીં ઘર
લો બાપા ખાવા આવજો.
ખાઈએ ખાઈએ ખાઈએ. હા થેલી મિલ દે,
લડો હાથમાં મૂકી દો.
હા ખાઈ જ લે હેડો.
લો કાકા થેલી મૂકી દો.
થેલી મેલ દે.
એ ભાઈ લે લે લે, ખાવા હેડજો.
એલી એ તો હંગાત રાખો શું વાંધો
ખાઈએ બાળો, ખાઈએ ખાઈએ.
હા, પોણી
હાથ પાણી લાવો, હાથ ધોઈ કાઢી.
થેલી હું હંગાત રાખો શું વાંધો છે?
પોણી ઊભા રહો પેલો ઓય બેટા,
એટલે તો તું મેલ દી સાલ કે પણ તું
મેલ દો, તમે ખાઈને લઈ લેજો.
અરે ધોતું છે શું વજન છે?
સારું ના લાગે, સારું ના લાગે. થેલો કર લઈને ફળો તમે.
લે હાથ ધોઈ નાખો,
પણ ખાતા પીતા દાળ બાળ ઢળીને ખોટું ધોતી બગડે ને હું ના કરતા લાવો મેલ દો હરખું.
એ ઠેલી મેલ ને હાથ ધોઈ કાઢે.
ના ના એ તો હંગાત રાખો છે આપણે તો બાજુ બાજુ પડી રાખવું વાંધો.
અરે હાથ ધો, હાથ મેલે ઠેલી
હા જો હાથ ધોતા લાવો એટલે કડા બાપા રાત.
એટલે તું અલ્યા પણ અલ્યા
લાય.
હાથ તો હાથ ધોઈ નાખો, હાથ હાથ ધોઈ નાખો,
હાથ ધોઈ નાખો, હાથ ધોઈ નાખો. લે તો વાંધો નહીં, રાખવા દે પાણી.
કેવું લાવે? શિયા કલર લાવ્યો છે? અરે વજનદાર છે લ્યા.
લે ધોઈ નાખો હાથ,
ધોઈ નાખો,
લે હાથ ધોઈ નાખો.
ધોઈ કરો, હાથ ધોઈ.
અલ્યા તો પેટમાં પીડાવો છે પીડાવો છે કરીને તું ડબલા જોતો કે ફઈના ઘેર જોતો ને આ શું કર્યું છે લ્યા?
શું છે બાપા?
શું છે
શું છે?
અરે અરે અરે, ઓય કને આબરૂ કાઢી, આબરૂ કાઢી.
શું થયું બાપા?
આ બધા વાંધો મહેમાન ના કહેવાય. આ જોજે
લાડવા ચોઈ લાયા કાકા?
છત લાવી લે લાડવા તું. એટલે તમે જ્યાં મને ખબર હતી. ના ના,
આ તે એ હોકે લાયા, ગમે તે લાયા, રવા દે ને, હળો ને હળો, તો એમાં ઘેર લઈ જવાના ચાલશે.
શોથી લાયા? કોણ લાયા?
હળો.
હગા વાલે આલે કોકને. કોને આલે?
આ ઓય કને આબરૂ કાઢું ને તારી તને ખબર પડશે તને. અને મારી મારી ઇજ્જત મારી આબરૂ હોય કે નથી તારા લે. આ તમે લાડવા જરા કૂતરો નાખવા ઉઠીને આયા છો.
હા
હા,
હું તું યાર કીધું હતું બની ગયો તેરા.
કૂતરો ના ધરમના કોમનો લઈ લેવાનો.
હા
આ હીરા લાડવા છે?
સાચી વાત છે.
એક બે હું ગયા અમારા કૂતરો છે કે હું કઈ કરના
અરે આ બોલે બાપા, હીરા લાડવા છે તો આપા બનાયા તે લાડવા છે.
હા અરે યાર હગા, તમને તો કોઈ ખબર પડે છે થોડી? આમાં કૂતરોનું આ તો સેવાનું ધર્મનું કોમ છે, અને તમે આ અરે કૂતરોના મોઢાનું ના રવા દીધું તમે.
પાછો કે દોસ્તું લાવ્યો થઈ આવ્યું.
અને તમારે ખાવું હોય તો હું બનાવું છું ના પાડી હતી, હું લાડવા ફેરી જ ને બનાવી અને બધું બનાવ્યું જ છે ને. હા,
બાપા
શીરો
પણ તમારે શું એ બધું લઈ જવાના આવે છે?
ઘેર બનાવો જ ને આપણે
તે વાંધો નહીં, બની જતા. હે
શીરો બનાવ્યો તમારા માટે અત્યારે તો.
બધું બનાવ્યું છે, દાળ ભાત ને બધું બનાવ્યું છે.
જોડો ખાઈ લે, લાવજો હાથ.
નહીં ખાવ સોરી, લહણ આવજો.
હા
હવે ઘેર જઈએ. ખા ખવડાવું નહીં તો હેડજો.
પણ દાળ ભાત ને શીરો બનાવ ખાઈ
નહીં ખાવું, હેલો ઘેર.
હવે આ પેલું મારું બગડ છે.
નહીં એ તમે તારું
હા
તો ખાઈને જો કે.
બગડે
હા
ના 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 નહીં ખાવું. આબરૂ કાઢી ખોટી મારી વકન. હા ગોડા હેડો
હગા, પણ તમારે ખાવું હોય તો મને મોઢા જ કહી દેવું હતું કે મારા લાડવા ખાવા છે, લાડવા બની ગયો.
તારે હું
હવે તમારે મારે શું કહેવું હગા તરીકે કહેજો.
હે ભગવાન,
થોડા દાળ ભાત ખાતા જ.
દાળ ભાત જો આગળ ખાવ. ચલો માફ કરજો હવે ભાઈ, હવે ભૂલ ચૂક થાય એટલે આવજો સોરી.
હા, ખાવા ના બેઠા ભાઈ તમે તો.
તમે તાર પાછા નાખ્યા લાડવા કૂતરો ને કૂતરો ખોય પુણ્યનું કામ છે. આ તો માણસ અમારે એવું જ છે.
અલ્યા તારી એ હોય ને એમ કરજે છોકરા. હવે મને તો થાક લાગ્યો જ જો ભાઈ. અને વેવાઈને આવી ગયા અને બાપુને આવી ગયા ને કે તું જજે પાછા કૂતરો પાછો નિહાકો નખશે, તું નખે જલ્દી હટજે જજે.
આ શેવા માણસ છે?
હવે જે આપણે તો ઈવોને શું કહીએ હાકા તરીકે કે છે, હવે એવાય હંકાતી છે.
લે તમે ખાઈ લો બાપા તાર.
ખાઈ લો હે હો બેટા, હું ખાઉં હેડ.
તમે ખાઈ લો હું મેકીને આવું હતા.
હા, તું ખાઈ લે. હા હા હા, જલ્દી જજે, કૂતરો પાછો જતો રહે, આખો પાછો થઈ જાય.
હા.
હવે શું કહેવાનું કે જો આ આ હગાને મારે શીરથી વાત કરવી કે ભાઈ હું કા લીધા, કોઈક બીજો હતો કોઈ કહેવાય હગાનું કશું કહેવાય. લા હેડ ખાઈ લેવા દે.
શરમ વગરના લગીર શરમ આવે છે, લગીર શરમ આવે છે. ના ના ચોક મહેમાન ગતિ જી એકલ્યા તો તાકતી ના કરે છે. અને તારા ખાવું હોય તો મને કહેવું હતું તો દાળ ભાત બનાયા હતા. આ કૂતરો નાખવાના લાડવા હતા ઉત્તરાયણ દાડા, તું એ ઠેલા ભરીને લઈને આવ્યો. ના ના હાલા ભૂખડ અને ધરાયા ધરાતો જ નહીં ખાવ ઉભો રહે.
મારા મનથી કે તું તો બધા તાકડતી ના કરતો તો, ખા ખા કરતો તો, કીધું એક તો આવું નહીં કરે કે મારી આબરૂ કાઢી. ઉત્તરાયણ દાડા લાડવા કૂતરો માટે બનાવવામાં આવ્યું, એ વેણી વેણી બાપડા કૂતરો નહીં ખાવા દે ને ઠેલી ભાઈ તું લઈને આવ્યો ઘેર. ત્યાં વિભાઈ આગળ મારા હું મોઢું બતાવવાનું લ્યા? હવે તને સાહેબ મહેમાન કદી ના લઈ જવાય ભાઈ, ફાઇનલ થઈ ગયું.
ના, હું નહીં કરું, પણ આમ એવું નહીં કરું બસ.
તાન દાળ ભાત તારામાં બનાવ્યા હતા, તું કીધું હોત તો લાડવા ફરીથી બનાવવા તેરા.
એટલે
કૂતરો લાડવા શું વેણવા જવાનું તું?
મોઢામાં પાણી આવી તો નહીં રાખી, કૂતરો નાખ્યા ને મોકો મારા માટે બનાવે છે ને.
હું મારા માતા બનાવ્યા છે લાડવા કેટલી પબ્લિક જોઈ રહી હતી, કઈ જો બે શબ્દો તાન.
હમ મારે માને છગણ હા તો એક મનોરંજન વિડીયો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ કૂતરાનું પૂન કરતા રહેજો, કારણ કે બે જુબા જાનવર એટલે કે મૂંગો પ્રાણી છે તે કોઈ માગીને તો ખાવાનો નહીં.
અને હા હમ હા નહીં, ગાયોને પૂરા નાખજો.
જે તમારા ભગવાનના હાથે તમારા જે પૂન કરાવે એ કરજો. અને અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ઉતરો ને હાચવીને કરજો.
હા,
ધાબા ઉપર ચડો તો એના છોકરાનું ધ્યાન રાખજો. જય માતાજી.
જય માતાજી.